શ્રદ્ધાંજલિની સાથે થયેલ યાત્રીઓ પણ તકે સ્વસ્થ થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી વી ડીપલી સેટનેડ બાય ધ న్యూસ ઓફ પ્લેન ઓન 12th ઓફ જૂન ઇન અમદાવાદ ધ પ્લેન એમ્બ્રોડ ટુ લંડન ક્રેશડ ઇન ઇન રેસિડેન્શિયલ એરિયા Five minutes after taking off from Sardar Vallabhbhai Patel Airport in Gujarat, we all, are, we all are gathered here to pray for those who lost their, those people who lost their life. God may, God may give strength to their families in this difficult time. To be to behalf, behalf of sriyas parivar. we we offer our uh, heartfelt condolence to. All the, all the members, pilot, student of medical, medical college and former, former Gujarat chief minister, chief minister Vijay Rupani sir, इस दुख की गाड़ी में हम आपके साथ हैं। इस पर इस दुख को सह, सहन करने के लिए आपको शक्ति दे। उम्मशांति। My name is Jayvir. GS વિદ્યાલયમાં આજે અમદાવાદની જે પ્લેન દુર્ઘટના થઈ હતી તેમાં જે મૃત્યુ પામેલા મુસાફરો હતા તેના માટે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જેઓ ઈજાગ્રસ્ત છે અને જેમની સારવાર થઈ રહી છે તેઓ જલ્દીથી સારા થઈ જાય અને પોતાના પરિવાર પાસે જાય તેના માટે પણ પ્રાર્થના કરી છે વડોદરાના મોટી સંખ્યાના મુસાફરો હતા તેના સ્વજનોને અમે અમારા શાળા વતી સહાનુભૂતિ આપીએ છે આપના માધ્યમથી જે પરિવારોને તેમના સ્વજનો ખોવાનું દુઃખ થયું છે તો પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ